સુરતમાં ચોરી સહિત વિવિધ ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા સુરત પોલીસ દ્વારા તે રાતુજ કોર્પણ કાર્યક્રમ યોજાય છે સુરતના કતારગામ પોલીસ મથક ખાતે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં તે રાતુજ કોર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સાયબર ક્રાઈમનો ભોગ બનેલા વ્યક્તિઓ કે જેઓના પૈસા સાયબર ક્રાઈમ સેલ દ્વારા રિકવર કરાયા છે તેઓ અરજદારોને એક કરોડથી વધુની રકમ આપવામાં આવી હતી સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર સેલની ટીમો છે પોલીસ સ્ટેશનમાં એના થકી કુલ ત્રેવીસ જેટલા લોકોના એક કરોડ પાંચ લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા તુચકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ ત્રેવીસ જેટલા અમારા લાભાર્થીઓના એક કરોડ પાંચ લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે અને સર્વ સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો અહીંયા સાથે શેર કર્યા જેટલા બી લાભાર્થીઓ હતા કે આ લોકો જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે કારણ કે ઘણી ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવા કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા તો એના ખૂબ ખુશી થઈ તો આ અમે બી સમગ્ર અમારી સાયબર જો ક્રાઇમની ટીમ અને પોલીસ સ્ટેશનો ટીમ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ સમગ્ર લોકોને જો હું અભિનંદન આપું છું જોઈએ સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જોઈએ એક એના પુસ્તકનું વિવેચન પણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને અત્યારે જો સાયબર ક્રાઇમો બની રહ્યા છે આમાં કુલ એકત્રીસ પ્રકારના ક્રાઇમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ જો બહુ કોમનલી લોકો સાથે જો આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જોએ તો એના એક બુક પણ અમે લોકો રેડી કરી છે દસ હજાર કોપીઓ અત્યારે છે જો અમે સ્કૂલ મેં કોલેજિસમાં વેપારી આપણા મિત્રો સાથે જો અલગ અલગ દુકાનદારો આમાં અમે લોકો વહેંચણી કરી જ જોઈએ જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ તો એના માટે હું આપના મુખત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે જેમાં આપના ગમે તેમ કહીને કે ભાઈ તમારી પાસે એક કુરિયર આવે છે અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારા કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે એના અંદર આપના પાસપોર્ટ છે એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ આ તમારી વિરુદ્ધ તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે જો અગર તમે બચવા માગો છો તો તમે આ એડવોકેટ સાથે વકીલ સાથે તમે વાત કરી શકો છો આ પ્રકારના તમે ટ્રેપમાં કરીને લિટરલી તમે કમરામાં હો ઘરમાં હોવ ગાડીમાં હો તો તમે ત્યાં જ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવે તમે ચાર પાંચ કલાક બસ એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે